નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ગઈકાલે જે સપના જોયા એ આજે યાદ રહી ગઈ, ખુશી અને દુઃખો વચ્ચેની દરેક વાત રહી ગઈ, પણ આ વર્ષની યાદો દિલમાં અમર રહી ગઈ. આવી ઘણી બધી શાયરીઓવાળા મેસેજ હવે તમને આવવા લાગ્યા હશે, કારણ કે આ વર્ષ હવે પૂર્ણતાને આરે છે અને આ વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ અદ્ભુત રહ્યું. ખાસ કરીને આ વર્ષે સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે અનેક મહત્વપૂર્ણ સિદ્ધિઓ આપી છે. તો ચાલો જોઈએ આ વર્ષે સાયન્સ અને ટેકનોલોજીની હરણફાળ. વર્ષ બે હજાર ચોવીસ એ અવકાશ ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ વર્ષ સાબિત થયું છે. વૈશ્વિક સ્તરે ઘણા મોટા અવકાશ મિશન, અનોખી શોધો અને ક્રાંતિકારી પ્રોજેક્ટ્સ થયા. વિવિધ દેશોએ પોતાની અવકાશ એજન્સીઓ દ્વારા નવા મિશનો અને નેટવર્કો બનાવ્યા છે, તો ભારતે પણ ખૂબ પ્રગતિ કરી. ઇસરોની ઉપલબ્ધિઓથી ભારત અવકાશ ક્ષેત્રમાં વધુ આગળ વધી રહ્યો છે અને આ વર્ષે ઇસરોની સફળતાઓએ સમગ્ર વિશ્વમાં ભારતની શક્તિને ઉજાગર કર્યું છે, જેના પરિણામે દેશે વૈશ્વિક ફલક પર પ્રતિભાશાળી સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેથી વર્ષ બે હજાર ચોવીસ ભારતના અવકાશ ક્ષેત્ર માટે માઇલસ્ટોન વર્ષ સાબિત થયું. ભારત માટે સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે વર્ષ બે હજાર ચોવીસની ખૂબ જ શાનદાર શરૂઆત થઈ હતી. નવા વર્ષની શરૂઆત સાથે જ ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો એ ઇતિહાસ રચ્યો. ઇસરોએ બે હજાર ચોવીસમાં એક્સપોસેટ નામનો એક નવીન સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કર્યો હતો અને સાથે જ અદ્યતન ખગોળશાસ્ત્ર વેધશાળા શરૂ કરનાર ભારત વિશ્વનો બીજો દેશ બન્યો. આ સેટેલાઇટનો મુખ્ય ઉદ્દેશ ભૂમિ પર વિવિધ પર્યાવરણીય પરિસ્થિતિઓ અને અવકાશમાં થતી સઘન ગતિ વિશ્લેષણ માટેની માહિતી એકત્રિત કરવાનું છે. આ સાથે ભારત બે હજાર ચોવીસમાં પોતાની પ્રથમ માનવીય અવકાશ મિશન ગગનયાન માટે તૈયારીઓમાં વ્યસ્ત રહ્યું. આ મિશન સ્થાનિક રીતે નિર્મિત અવકાશયાનમાં ભારતીય અવકાશયાત્રીઓને અવકાશમાં મોકલશે.
ભારતની અવકાશ એજન્સી ઇસરો માટે આ એક નોંધપાત્ર સિદ્ધિ છે, કારણ કે તેનો હેતુ અવકાશમાં માનવ મોકલવા માટે સક્ષમ દેશોના વિશિષ્ટ જૂથમાં જોડાવાનો છે. આ મિશન માનવ અવકાશ ઉડાનમાં ભારતની ક્ષમતાઓને વધારશે અને વૈશ્વિક અવકાશ સંશોધનમાં તેની સ્થિતિને વધારશે. બે હજાર ચોવીસમાં ચાર અવકાશ યાત્રીઓને પસંદ કરવામાં આવ્યા.
Group Captain Prashant Balakrishnan Nair.
Group Captain Ajit Krishnan.
Group Captain Angad Pratap.
Wing Commander Shubhanshu Shukla.
साथियों, पिछले वर्ष भारत वो पहला देश बना जिसने चंद्रमा के साउथ पोल पर तिरंगा फहराया। आज शिव शक्ति पॉइंट पूरी दुनिया को भारत के सामर्थ्य से परिचित करा रहा है। अब विक्रम साराभाई स्पेस सेंटर में हम सभी एक और ऐतिहासिक सफर के साक्षी बन रहे हैं। अब से कुछ देर पहले देश पहली बार अपने चार गगनयान यात्रियों से परिचित हुआ। ये सिर्फ चार नाम और चार इंसान नहीं है, ये एक सौ चालीस करोड़ एस्पिरेशंस को स्पेस में ले जाने वाली चार शक्तियां हैं।
વર્ષ બે હજાર ચોવીસમાં ભારતે રચ્યો વધુ એક ઇતિહાસ. બે હજાર ચોવીસમાં જ ભારતના આદિત્ય એલ વને સૂરજ દાદાને પ્રણામ કર્યા અને અવકાશમાં ભારતે વધુ એક ઇતિહાસ રચ્યો. નોંધનીય છે કે આદિત્ય એલ વન ભારતનું પ્રથમ સૂર્ય અભ્યાસ મિશન છે, જે બે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું અને છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઇસરોનું પ્રથમ સૂર્ય મિશન આદિત્ય એલ વન લેગ્રેન્જ પોઈન્ટમાં એટલે કે અંતિમ ભ્રમણ કક્ષામાં પહોંચી ગયું હતું અને મિશનના એકસો સત્યાવીસ દિવસ પૂર્ણ કર્યા હતા. નોંધનીય છે કે આદિત્ય એલ વન મિશનની લાઈફ પાંચ વર્ષ બે મહિનાની છે. આપને જણાવી દઈએ કે યુરોપિયન સ્પેસ એજન્સી અને નાસા બાદ ઇસરો સૂર્ય નજીક સેટેલાઇટ મોકલનાર ત્રીજી સ્પેસ એજન્સી બની છે. આદિત્ય એલ વન મિશન સૂર્યનું અભ્યાસ કરી રહ્યું છે. આદિત્ય એલ વન મિશનનું ધ્યેય સૂર્યનો અભ્યાસ કરવાનો છે, જેથી સૌર વાતાવરણમાં ગતિશીલતા, સૂર્યના પરિમંડળમાં ગરમી, સૂર્યની સપાટી પર સૌર ભૂકંપ, સૂર્યના જ્વાળા સંબંધિત પ્રવૃત્તિઓ અને તેની લાક્ષણિકતાઓ અને અવકાશમાં હવામાનની સમસ્યાઓને વધુ સારી રીતે સમજી શકાશે. આ સાથે વર્ષ બે હજાર ચોવીસમાં ભારતીય સ્પેસ સ્ટાર્ટઅપ કંપની અગ્નિકુલ કોસ્મોસ ચાર નિષ્ફળ પ્રયાસો બાદ તેનું અગ્નિબાણ રોકેટ અવકાશમાં મોકલવામાં સફળ થયું. અવકાશમાં મોકલવામાં આવનાર આ બીજું ભારતીય ખાનગી ક્ષેત્રનું રોકેટ છે. વડાપ્રધાન NarendraModi એ પણ આ વિશ્વના પ્રથમ single piece three D printed semi cryogenic engine દ્વારા સંચાલિત રોકેટના સફળ પ્રક્ષેપણની પ્રશંસા કરી હતી.
આ વર્ષનો અંત આવી ગયો છે. હવે બે હજાર પચીસ આવશે અને બે હજાર પચીસ હોય કે ચોવીસ હોય કે ત્રેવીસ હોય, જ્યારથી ઈસરોએ આર્યભટ્ટ મોકલ્યું ત્યારથી લઈને અત્યાર સુધી ઈસરોએ ઘણું જ બધું કામ કર્યું છે, પણ આ વર્ષ કંઈક અલગ કર્યું છે. અને એવું નહીં કે આખા વર્ષ, વર્ષના પહેલા દિવસથી ફર્સ્ટ જાન્યુઆરીએ આપણા ભારતનું પહેલું એક્સરે પોલરીમીટર સેટેલાઇટ, એટલે એ જોવે છે એક્સરેમાં, જેનું મુદ્દો એ હતો કે બ્લેક હોલ્સ, ન્યુટ્રોન સ્ટાર્સ એવા બધા સ્ટાર સ્ટડી કરશે જે એમના મૃત્યુના નજીક હોય કે મૃત્યુ પામી ગયા હોય, જેનાથી આપણને એના વિશે વધારે ખબર પડે. અને બીજો જે સેટેલાઇટ જે આપણે બહુ જ પહેલા મોકલી દીધું હતું એસ્ટ્રોસેટ, એણે પણ ઘણું જ બધું કામ કર્યું છે અને નવું એવું એક બીજી તારા વિશ્વમાં, એટલે કે બીજી ગેલેક્સીમાં એક તારો ફાટતા જોયું હતું. અને ઈસરો, આપણું India, એ એમાંથી પહેલું એવું હતું જેણે એસ્ટ્રોસેટ યુઝ કરીને મોકલ્યું હતું. એક્સરે પોલારીમીટર ફર્સ્ટ જાન્યુઆરીએ ગયું હતું અને પછી છઠ્ઠી જાન્યુઆરીએ આદિત્ય એલ વન પોતાની જગ્યાએ પહોંચી ગયું હતું. અને આદિત્ય એલ વને રિસેન્ટ સમયમાં, ગયા મહિનાઓમાં એણે બહુ જ સરસ સૂર્યના ફોટો આપ્યા હતા અલગ અલગ વેવલેન્થમાં. અને એના સિવાય જે મેઇન છે એ છે ગગનયાન. ગયા વર્ષે જો તમને યાદ હોય તો વ્યોમ મિત્ર એક રોબોટની વાત થઈ હતી. આ વર્ષે ઘણું જ બધું થયું છે. ગગનયાન એના પડાવ અતિ ઝડપથી આગળ વધી રહ્યો છે, જેમ કે એણે ટેસ્ટિંગ મિશન કરેલા. પહેલું જે ટેસ્ટિંગ મિશન હતું એ હતું R L V L E X zero one. હવે જે છે એ છે ઝીરો ટુ અને ઝીરો થ્રી. અને બંને મિશનમાં એણે એવું કામ કર્યું કે એક વિમાન છે જેનું નામ છે પુષ્પક, એ છે રોકેટ, પણ એ પુષ્પક જ્યારે લેન્ડ થાય ત્યારે એક સ્પેસ શટલ જ્યારે લેન્ડ થતા હતા એવી રીતે વિમાનની જેમ લેન્ડ થાય. તો એ એનું કામ એવું છે કે જ્યારે પૃથ્વીના વાતાવરણમાં પાછું આવશે ત્યારે એટલા બધા હેવી હાઈ સ્પીડને ઓછું કરીને એ સ્મૂધ લેન્ડિંગ કરે, જેનાથી આપણે અંદરના વ્યોમ નોટ્સ, યસ, એસ્ટ્રોનોટ્સ નહીં, ભારતના એસ્ટ્રોનોટ્સને વ્યોમ નોટ્સ કહેવાય. જેમ રશિયાના એસ્ટ્રોનોટ્સને કોસ્મોનોટ્સ કહેવાય, એવી રીતે ભારતીય વ્યોમ નોટ્સ એમને સ્મૂથલી લેન્ડિંગ કરવા માટે એ બંને મિશનની ટેસ્ટિંગ થઈ હતી અને બંને સક્સેસફુલ થયા હતા. કારણ કે જ્યારે પાછું લેન્ડ થતું હતું એની માટે પહેલા કર્ણાટકામાં ચિનુક હેલિકોપ્ટરે પુષ્પકને ઉપર કર્યું સાડા ચાર કિલોમીટરથી અને પછી ચાર કિલોમીટર જ્યારે એ આવે છે ત્યારે એને છૂટું છોડી દેવાય છે અને પછી જાતે લેન્ડિંગ કરે છે, બ્રેકિંગ સિસ્ટમ યુઝ કરીને, પેરાશૂટ યુઝ કરીને અને પોતાના નોઝ વ્હીલિંગ અલાઇનમેન્ટ યુઝ કરીને. એના સિવાય અત્યારની જ એક વાત છે કે રોકેટનું એક એન્જિન ફર્સ્ટ મોટર સેગમેન્ટ છે જે લોન્ચિંગ સ્ટેશન સુધી, શ્રી હરિકોટા લોન્ચિંગ સ્ટેશન સુધી પહોંચી ગયું છે. પણ એસ્ટ્રોનોટ્સની ટ્રેનિંગ તો રહી ને? યસ, એસ્ટ્રોનોટ્સની ટ્રેનિંગ પણ ચાલુ થઈ હતી આ જ વર્ષે અને પતવા પણ આવી છે. જો બિડેને એવું કીધું હતું જૂન ઓગસ્ટ મહિનાની આસપાસ કે આપણે મોદી સર ત્યાં ગયા હતા અને એવી વાત થઈ હતી કે આપણે એસ્ટ્રોનોટ્સને ત્યાં મોકલીશું, જેનાથી એ ટ્રેન થશે, એમને પછી સ્પેસ સ્ટેશનમાં પણ મોકલવા આવશે, અમેરિકાના ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં, જેનાથી આપણા ભારતીય અંતરિક્ષ યાન બીએએસ એમાં જ્યારે આપણા એસ્ટ્રોનોટ્સ જશે આપણા પોતાના સ્ટેશનમાં ત્યારે એમને એ અનુકૂળ રહે. એ શરૂ થયું હતું ઓગસ્ટમાં અને અત્યારે એનું ટ્રેનિંગનો અંત આવી ગયો છે. શુભાંશુ શુક્લા, જેમણે અતિશય ટ્રેનિંગ લીધી છે અને હવે આપણે એની માટે તૈયાર છીએ કે આવતા વર્ષે આપણા ભારતીય એસ્ટ્રોનોટ જે જે ભારતીય અંતરિક્ષયાનમાં જવાના છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં જઈને આખું ટેસ્ટિંગ કરશે, એક્સપિરિયન્સ કરશે અને આગળ વધશે. એના સિવાય બી ઘણું બધું થયું છે, જેમ કે મેં કીધું કે એક રોકેટ્સ હોય, એક એસ્ટ્રોનોટ્સ હોય, ઇવન આપણે એક આર એચ સિક્સટી આપણું સૌથી હેવીએસ્ટ સાઉન્ડિંગ રોકેટના રોકેટ પ્રપોલ્ઝન, પ્રપોલ્ઝન એટલે જે ફાયર જ્યાંથી નીકળે છે, એન્જિનને ચેક કર્યું હતું, એ બી સક્સેસફુલ ગયું હતું. ફ્યુચર મિશન્સની પણ વાત થઈ છે. સોમનાથ સરે એક મીટિંગમાં એવું પણ કીધું હતું કે આપણે મિશન તો મોકલીએ છીએ, પણ હવે આપણે સ્પેસ ડેબ્રીઝ, એટલે પૃથ્વીના વાતાવરણથી ઉપર જે ઓર્બિટ હોય છે ત્યાં જે માનવે બનાવેલા સેટેલાઇટનો કચરો છે, એ કચરાને સાફ કરવાની જિમ્મેદારી દરેક કન્ટ્રીની છે, એ નાસા હોય, રશિયા હોય, India.
વર્ષ બે હજાર ચોવીસ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ અને ઉત્સાહજનક વર્ષ હતું. આ વર્ષે ઘણા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ અને નવી શોધો થઈ છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે ઐતિહાસિક અને સૌથી વધુ નવીન અભિગમો સાથે એક મહત્વપૂર્ણ વર્ષ હતું. આ વર્ષે એઆઈ ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ અને એનો વિવિધ ઉદ્યોગોમાં વ્યાપક ઉપયોગ જોવા મળ્યો. જનરેટિવ એઆઈમાં પ્રગતિ. વર્ષ બે હજાર ચોવીસમાં જનરેટિવ એઆઈમાં સૌથી વધુ પ્રગતિ જોવા મળી. બે હજાર ચોવીસમાં જનરેટિવ એઆઈ મોડલ્સ જેમ કે જીપીટી ફાઇવ, ડેલી થ્રી, મિડજર્ની અને અન્ય એઆઈ મોડલોને નવીનીકરણ કરવાનું ચાલુ રાખ્યું. આ મોડલ્સ માત્ર ટેક્સ્ટ લખવામાં જ નહીં, પરંતુ છબીઓ એટલે કે ઇમેજ, સંગીત અને વિડીયોઝ જનરેટ કરવામાં પણ શક્તિશાળી બન્યા. બે હજાર ચોવીસમાં એઆઈનો કન્ટેન્ટ ક્રિએટ કરવામાં વધુ ઉપયોગ કરવામાં આવ્યો. એઆઈ ટૂલ્સને સર્જનાત્મક કાર્ય માટે વ્યાપક રીતે ઉપયોગ કરવામાં આવ્યો. હવે તો લેખકો, ડિઝાઇનર્સ અને કલાકારો એઆઈના મદદથી વધુ ઝડપથી અને ઉચ્ચ ગુણવત્તાવાળી કન્ટેન્ટ બનાવી રહ્યા છે, જેનો મીડિયા અને એડવર્ટાઇઝિંગ ક્ષેત્રમાં ભારે પ્રભાવ જોવા મળ્યો. લોકો જાતે જ ટેક્સ્ટ, ઇમેજ, વિડીયો અને મ્યુઝિક પણ જનરેટ કરતા થયા. જાણે કોઈ ચિરાગના જીનને આદેશ આપતા હોય તેમ લોકો જનરેટિવ એઆઈને આદેશ આપી કામ કરાવતા થયા, જેના કારણે social media, advertisement, marketing, entertainment, designing, custom service જેવા કેટલાય ક્ષેત્રોમાં ક્રાંતિકારી બદલાવ આવ્યો. એક તરફ પ્રોડક્ટિવિટી વધી તો બીજી તરફ લોકોની નોકરી પર જોખમ પણ વધ્યું. હેલ્થકેર અને મેડિકલ ક્ષેત્રમાં એઆઈ. બે હજાર ચોવીસમાં એઆઈએ આરોગ્ય સંભાળ પ્રણાલીઓમાં વધુ વ્યાપક ઉપયોગ મેળવ્યો. એઆઈ મોડલ્સને રોગની પૂર્વાનુમાન અને સારવારના વૈવિધ્યમાન માર્ગો શોધવા માટે ઉપયોગમાં લેવામાં આવ્યા, જેમાં જીન એડિટિંગ, કેન્સર ડિટેક્શન અને વ્યક્તિગત દવાઓનો સમાવેશ થાય છે.
સ્વચાલિત સિસ્ટમ અને એઆઈનો વિકાસ. એઆઈ એ સ્વચાલિત વાહનો એટલે કે ઓટો ડ્રાઇવિંગ કાર માટે વધુ વિકસિત અને સક્ષમ સિસ્ટમો તૈયાર કરી છે. બે હજાર ચોવીસમાં કંપનીઓ જેમ કે ટેસ્લા, ગૂગલ અને ન્યૂટને સ્વચાલિત ટેકનોલોજી ક્ષેત્રે વધુ સંશોધન અને વિકાસ કર્યો. બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ, સ્ટોરિંગ સુવિધાઓમાં એઆઈ આધારિત રોબોટ્સનો ઉપયોગ પણ વધ્યો. આ રોબોટ્સ વર્ષ બે હજાર ચોવીસમાં વધુ સંવેદનશીલ અને લોકપ્રિય બન્યા, ખાસ કરીને કોમર્શિયલ અને આરોગ્ય ક્ષેત્રમાં. બે હજાર ચોવીસમાં રોબોટ્સ વધારે સ્માર્ટ, કુશળ અને સૌથી ખાસ વાત, પ્રમાણમાં સસ્તા થયા છે. ઉદાહરણ, એમેઝોન પોતાના વેરહાઉસમાં પાર્સલના સોર્ટિંગ માટે રોબોટ્સનો ઉપયોગ કરે છે. ડ્રોન વડે પિઝા ડિલિવરી શરૂ થઈ ગઈ છે, તો કેટલીય કંપનીઓ ડિલિવરી રોબોટ્સ બનાવી રહી છે. ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ક્ષેત્રે વિકાસ. બે હજાર ચોવીસનું વર્ષ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ માટે મહત્વનું વર્ષ રહ્યું. આ ક્ષેત્રમાં થયેલી પ્રગતિના લીધે તે વાસ્તવિક જીવનમાં ઉપયોગની ખૂબ નજીક છે. ક્વોન્ટમ કમ્પ્યુટિંગ તે સમસ્યાઓનો હલ કરવા માટે તૈયાર છે જે પહેલાં અશક્ય માનવામાં આવતી હતી. ક્વોન્ટમ બિટ્સ અથવા ક્યુબિટ્સનો ઉપયોગ કરીને આ કમ્પ્યુટર પરંપરાગત કમ્પ્યુટર કરતાં વધુ ઝડપથી માહિતીને પ્રોસેસ કરી શકે છે. ગૂગલ અને આઈબીએમ જેવી કંપનીઓ આ ક્ષેત્રમાં પહેલેથી જ પ્રગતિ કરી રહી છે.
અને આજે આપણે વાત કરવાના છીએ વર્ષ બે હજાર ચોવીસ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે કેવું રહ્યું. તો બે હજાર ચોવીસની અંદર આપણે ટેકનોલોજીની અંદર ઘણા બધા ફેરફાર જોયા, ટેકનોલોજીથી થતા ઘણા બધા ફેરફાર જોયા, જેમાં ઘણા સારા હતા અને થોડા ખરાબ પણ હતા. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં સૌથી પહેલા વાત કરીએ તો ઓપન એઆઈ નામ આવે. ઓપન એઆઈએ આ વર્ષની અંદર ઘણા બધા મોડલ્સ બનાવ્યા, જેમાં અશક્ય લાગતા પ્રોબ્લેમ્સ, કે એવું લાગતું હતું કે કોઈ સોફ્ટવેર કોઈ પણ દિવસે એ વસ્તુ સોલ્વ નહીં કરી શકે, પણ એ સૌથી પહેલા સોલ્વ થઈ, કે જેની અંદર સોરા નામનું સોફ્ટવેર એ સૌ બધાની સામે આવ્યું. સોરા એટલે કે ટેક્સ્ટ ટુ વિડીયો કન્વર્ટર. તમે કોઈ પણ વસ્તુ લખો અને એ વસ્તુનું, એ સિનારીઓનું એક વિડીયો બનીને બહાર આવે કે જે તમને રિયલ એનિમેશન અથવા તો પછી રિયલ કેમેરાથી લીધેલું એ દ્રશ્ય લાગે, એ એટલું એક્યુરેટ ઓપન એઆઈથી આ સોરા બનાવવામાં આવ્યું, જે હમણાં જ હમણાં I guess launch થશે, બટ એની અનાઉન્સમેન્ટ એ બે હજાર ચોવીસના શરૂઆતમાં કરવામાં આવી હતી. આર્ટની અંદર એઆઈ સૌથી પહેલા આવ્યું અને આર્ટને એક અલગ મુકામ સુધી લઈ ગયું, જેમાં આર્ટિસ્ટ પોતાના મોટિવેશન શોધી શકે છે કે પછી પોતાના આર્ટને વધારે સારું બનાવી શકે છે. આના સિવાય એજ્યુકેશનની અંદર આર એ જી એટલે રિટ્રીવલ ઓગમેન્ટેડ જનરેશન થી થયેલા સોફ્ટવેર્સ એ ખૂબ આગળ આવ્યા, જેનાથી દરેક વિદ્યાર્થી પોતાના શૈક્ષણિક સાહિત્યને અંદર નાખીને, અપલોડ કરીને પોતાને જેવી રીતે શીખવું છે એવી રીતે એ સાહિત્ય, જે કોઈ પણ પુસ્તક હોઈ શકે છે કે કોઈ પણ નોટ્સ હોઈ શકે છે, એની સાથે સવાલ જવાબના ફોર્મમાં, લેંગ્વેજ મોડલના ફોર્મમાં, જેવી રીતે આપણે ચેટ જીપીટી યુઝ કરીએ છીએ એવી રીતે કોઈ પણ ટોપિકને પોતાની રીતે સમજી શકે છે અને એને સવાલ કરી શકે છે. તો મને લાગે છે કે સ્વાવલંબી શિક્ષણ કે જે ઇન્ડિપેન્ડન્ટ ટીચિંગ છે એના માટેનું આ એક પહેલું પગલું છે. આના સિવાય હેલ્થકેરની અંદર જ્યારે એઆઈ સાથે આવ્યું ત્યારે ઘણા બધા આપણને ફેરફાર જોવા મળ્યા અને જે જેના રિસર્ચ એ બે હજાર ચોવીસની અંદર શરૂ થયા. તો ડાયગ્નોસિસની અંદર રેડિયોલોજી, સિમ્ટમ બેઝ ડાયગ્નોસિસ તેમજ મેડિસિન નવી નવી કેવી રીતે બનવી જોઈએ એની અંદર એઆઈ આવ્યું અને જેણે ખૂબ જ સરસ વિકાસ કર્યો છે. અને એ વસ્તુના રિસર્ચ પેપર્સ બે હજાર ચોવીસની અંદર ઘણા પબ્લિશ થયા, ઘણા એ સોલ્યુશન પણ પબ્લિશ થયા. તો આવી રીતે હેલ્થકેરની અંદર જે ખૂબ જ જરૂરી છે એની અંદર એઆઈ બે હજાર ચોવીસમાં આપણને જોવા મળ્યું. આ સિવાય ઘણા બધા ક્રાઇમ્સ થયા છે, જેમ કે ડીપ ફેક તેમજ ફ્રોડ અથવા તો સ્કેમ્સ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી કરવામાં આવ્યા, જેમાં કોઈનો અવાજ યુઝ કરીને કે કોઈનો ફેસ યુઝ કરીને કોઈ ફોલ્સ ઇમેજ જનરેટ કરવામાં આવે છે. તો આવા ટાઈપના ક્રાઇમને સોલ્વ કરવા માટે એઆઈ માટેના ઘણા બધા લોઝ પણ બન્યા. આખા દુનિયાભરમાં ઘણા બધા ઓર્ગેનાઇઝેશન્સ, યુનિયન્સ તેમજ દેશોએ ભેગા થઈને અલગ અલગ લોઝ બનાવ્યા, જેમાં યુરોપિયન યુનિયનનો એઆઈ એક્ટ તેમજ અલગ અલગ રેગ્યુલેશન્સ અલગ અલગ કન્ટ્રીઝના બહાર આવ્યા, જેની અંદર જેનો મેઇન મોટો હતો કે પ્રાઇવસી, સેફટી અને તેમજ લોકો માટે વેલફેર, કે જેમાં કોઈ પણ પ્રકારનું બેઝિક રાઇટ કોમ્પ્રોમાઇઝ ના થાય એવા ટાઈપના લોઝ બનાવવા અને એના માટેના રેગ્યુલેશન્સ બનાવવા એ મુખ્ય મહત્વની વસ્તુ રહી છે. ઇન શોર્ટ, બે હજાર ચોવીસની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે એક મોટો જમ્પ માર્યો છે, જે આટલા વર્ષોમાં નથી થયું. એ બે હજાર ચોવીસમાં દરરોજ અથવા તો દર અઠવાડિયે આપણને નવી નવી ન્યૂઝ મળતી રહી છે. તો હોપફુલી આશા છે કે બે હજાર પચીસની અંદર આપણે આવીને આવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ ટેકનોલોજીમાં થતા ફેરફારો એ ખૂબ જ સારી દિશામાં જતા જોઈ શકીએ અને તેનાથી થતા ક્રાઇમથી બચવા માટે એવા લોઝ એ આપણી સામે આવે.
બે હજાર ચોવીસ એ સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે ઘણું મહત્વનું રહ્યું. ખાસ કરીને સાયબર ટેકનોલોજી ક્ષેત્રે તો વૈશ્વિક દ્રષ્ટિએ નવી ધારણાઓ અને શક્યતાઓ લાવતું વર્ષ હતું, પરંતુ સાથે સાથે આ ક્ષેત્રે અનેક નકારાત્મક ઘટનાઓ પણ બની. આ વર્ષે એક તરફ ડિજિટલ પ્રક્રિયાઓ અને ઇન્ટરનેટનો ઉપયોગ કરવું સરળ બન્યું, તો બીજી તરફ તેનો દુરુપયોગ પણ એટલો જ વધ્યો. સાયબર એટેક, ડેટા ચોરી, રેન્સમવેર એટેક, સાયબર ફ્રોડ, જેમાં ખાસ ફાઇનાન્શિયલ ફ્રોડ તો ખૂબ વધ્યા. સાયબર ગઠિયાઓ આ વર્ષે ફ્રોડ કરવા નિત નવા રસ્તા અપનાવ્યા.
વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડના પ્રકોપે સમગ્ર વિશ્વને અસર પહોંચાડી છે. જેમ જેમ ટેકનોલોજી અને ઇન્ટરનેટનો ઉપયોગ વધતો જાય છે, તેમ તેમ ગુનાહિત તત્વો નવા અને વિકટ રીતે સાયબર હુમલા કરી રહ્યા છે. છેતરપિંડી, ફિશિંગ, પર્સનલ ડેટા ચોરી વધી રહી છે અને આ પ્રકારના ફ્રોડના શિકાર મોટા પાયે નાગરિકો, વેપારીઓ અને સંસ્થાઓ બની રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સાયબર સિક્યોરિટીએ સૌથી મોટો પડકાર આપ્યો. સાયબર ટેકનોલોજી દ્વારા ભારતમાં કેટલીક ગંભીર અને દુઃખદ ઘટનાઓ ઘટી છે, જેનું પરિણામ લોકોને અને સંસ્થાઓને ભોગવવું પડ્યું. વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર હુમલાઓ, ડેટા ચોરી, માલવેરના હુમલાઓમાં વધારો થયો, જે ખૂબ ખતરનાક સાબિત થયા. બે હજાર ચોવીસમાં ભારતે ઘણા મોટા સાયબર હુમલાઓનો સામનો કર્યો. આ વર્ષે સામાન્ય માણસોથી લઈને દિગ્ગજ કંપનીઓ અને સરકાર પણ સાયબર એટેક અને સાયબર ફ્રોડથી બચી ન શકી. બે હજાર ચોવીસમાં એચડીએફસી, આઈસીઆઈસીઆઈ અને અન્ય બેંકોના કેટલાક શાખાઓમાં રેન્સમવેરના હુમલાઓ થયા હતા, જેમાં હેકર્સે બેંકના સર્વરો પર કબજો કરી લીધો અને લાખો ગ્રાહકોના નાણાં અને મહત્વપૂર્ણ માહિતી સાથે રમત કરી. તો આવી તો વર્ષભરમાં અનેકો બેંકો સાથે ફ્રોડ થયા. બે હજાર ચોવીસમાં ભારત સરકારના કેટલાક મહત્વપૂર્ણ પોર્ટલ્સ અને વેબસાઇટ્સને પણ હેક કરવામાં આવ્યા. ઈ ગવર્નન્સ પોર્ટલ, જેનો ઉપયોગ કેન્દ્ર અને રાજ્ય સરકારની સેવાઓ માટે થાય છે, તેના પર કોમ્પ્યુટર માલવેર અને હેકિંગનો હુમલો થયો. આથી લોકોને વિલંબ અને પોર્ટલ પર સંલગ્ન સેવાઓમાં ખલેલ પડી અને ઘણી વ્યક્તિગત માહિતી પણ લીક થઈ. બે હજાર ચોવીસમાં જીઓ મોબાઈલ નેટવર્ક પર એક મોટો ફિશિંગ એટેક થયો, જેમાં જીઓ યુઝર્સને ખોટી ઓફર્સ અને ડિસ્કાઉન્ટ માટે મેસેજ અને ઈમેલ મોકલવામાં આવ્યા, જેને લઈ જીઓ દ્વારા યુઝર્સને એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસમાં ફ્લિપકાર્ટ, એમેઝોન અને અન્ય ઓનલાઈન માર્કેટપ્લેસના નામે અનેક ફિશિંગ એટેક થયા. હેકર્સે ડિસ્કાઉન્ટ અને ભેટના ઓફર તરીકે ખોટી વેબસાઇટ્સ બનાવીને ગ્રાહકોની ડેટા ચોરી કરી. બે હજાર ચોવીસમાં માલવેરના હુમલાઓ મેડિકલ અને કોમર્શિયલ સેક્ટરોમાં પણ જોવા મળ્યા. અપોલો હોસ્પિટલ, ફોર્ટિસ જેવી મેડિકલ હોસ્પિટલને પણ હેકરોએ હિટ કર્યા અને દર્દીઓના મેડિકલ રેકોર્ડ પર કબજો કર્યો.
આ સાથે બે હજાર ચોવીસમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ જેવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નવી નવી રીતે સાયબર ગઠિયાઓ દ્વારા ફ્રોડ કરવામાં આવ્યા. આ સાથે બે હજાર ચોવીસમાં નકલી લોન એપ્સનો પણ વધારો એક ચિંતાજનક વલણ હતું. સાથે સૌથી વધુ ચર્ચામાં રહ્યું ડિજિટલ અરેસ્ટ. સાયબર ગઠિયાઓ ડિજિટલ અરેસ્ટ અને શેર બજારમાં રોકાણના બહાને દરરોજ લોકોને લૂંટી રહ્યા છે.
સો બે હજાર ચોવીસની અંદર આપણે જોયું કે ટેકનોલોજીના ઘણા બધા ફાયદા થયા છે. ફાયદાની અંદર આપણે વાત કરીએ છીએ તો સૌથી પહેલા જે એઆઈનું યુટિલાઇઝેશન થયું છે બિઝનેસની અંદર, પર્સનલ લાઈફની અંદર, એ એકચ્યુઅલી બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું અને આ ટાઈમની એકચ્યુઅલી જરૂરિયાત હતી. So two thousand twenty five પણ ડેફિનેટલી લોકો ડિપેન્ડન્સી ક્રિએટ કરશે એઆઈની ઉપર. ચેટ જીપીટીનો યુઝ કરી લો કે પછી મેટા એઆઈનો યુઝ કરી લો, તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ એપ્લિકેશનની અંદર અત્યારે એઆઈ સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરી રહ્યો છે. સો આ એક એડવાન્ટેજ છે. સાથે સાથે જ્યારે હું વાત કરું છું ડિસએડવાન્ટેજની, તો રેન્સમવેર અટેક વધી ગયા છે. ચેટ જીપીટી અથવા તો એઆઈનો યુઝ કરીને લોકો એના ઘણા બધા લાઈક એના જે ડિસએડવાન્ટેજીસ છે એ પણ એટલા જ છે અને લોકો એના ફાયદા ઉઠાવે છે. આપણે ડીપ ફેક, જે સૌથી મોટો સ્કેમ થઈ શકે છે ડીપ ફેક વિડીયોઝ થ્રુ. એની પછી હું વાત કરું છું, લોકો ફેક વેબસાઇટ્સ ક્રિએટ કરી શકે છે, લોકો માલવેર વાયરસ ક્રિએટ કરી શકે છે with the help of the A I. એના આપણે બીજા જે ગેરફાયદાની હું વાત કરું તો લોકોની, ખાસ કરીને જે અત્યારના યુથ છે, એ એના ઉપર ડિપેન્ડન્સી ક્રિએટ કરી રહ્યો છે. જે આપણે યુઝ કરતા હતા કે આપણે એનાલિટિકલ કે અથવા તો આપણે લોજિકલ રિઝનિંગ, જે સૌથી ઇમ્પોર્ટન્ટ સ્કિલ સેટ માનવામાં આવે છે કોઈ પણ જોબ માટે, એ અત્યારે લોકો શું કરી રહ્યા છે? આ એપ્લિકેશનનો યુઝ કરીને પોતાનો બ્રેન યુઝ નથી કરતા અને આવી એપ્લિકેશન ઉપર ડિપેન્ડન્સી ક્રિએટ કરે છે. સો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે two thousand twenty four was the year of the A I અને આનો જે ડિસએડવાન્ટેજીસ છે એ પણ ઘણા બધા છે. સાયબર વર્લ્ડની અંદર હું બીજી વાત કરું તો રેન્સમવેરનો અટેકથી જે લોકો મોસ્ટ ઓફ આખું ઇન્ડસ્ટ્રી ને પ્રોબ્લેમ થઈ રહી છે, બધી ઇન્ડસ્ટ્રી, એવું નહીં કે IT industry, but કોઈ પણ ઇન્ડસ્ટ્રી પાસે તમે જાઓ તો એ ઇન્ડસ્ટ્રીના આજે રેન્સમવેરથી ખતરો છે. આપણે વાત કરી રહ્યા છે અહીંયા ડેટા લીકેજ માટેની. સો ડેટા અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરી રહ્યો છે. લોકો ડિજિટલ કેશ, ડિજિટલ પેમેન્ટ કરી રહ્યા છે, કેશને અવોઇડ કરે છે. સો ઇઝીલી જે કન્વિનિયન્સ, જે ઇઝી કન્વિનિયન્સ મળી રહ્યું છે લોકોને, લોકો એનો મિસયુઝ કરે છે. આજે લાખ રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો વિધિન એ સેકન્ડ ટ્રાન્સફર થઈ શકે છે with the help of U P I. So આજે કોઈ પણ માણસને બેઝિકલી આ બધાનો જે યુસેજ છે, એ યુસેજને એને કેવી રીતે એક વખત બ્રેનમાં ફાયરવોલ યુઝ કરીને, હું કહું છું કે બ્રેનમાં તમે એક વખત દસ મિનિટ વિચારીને જો કોઈ સ્ટેપ લેશો તો ડેફિનેટલી એ ટ્રાન્ઝેક્શન તમારું સ્કેમમાં અથવા તો કે આવી રીતે ફ્રોડસ્ટર પાસે એ પૈસા નહીં જાય.
તો સામે આ ક્ષેત્રમાં પ્રગતિ પણ ઘણી થઈ છે. કંપનીઓ તેમના ડેટાને સુરક્ષિત રાખવા માટે નવી નવી સાયબર સિક્યોરિટી સિસ્ટમ બનાવી રહી છે. એઆઈનો ઉપયોગ વડે સાયબર સિક્યોરિટી હવે નેક્સ્ટ લેવલ પર પહોંચી છે. ટેલિકોમ કંપનીઓમાંથી માંડીને વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમના યુઝર્સને ફ્રોડથી બચાવવા માટે એઆઈનો ઉપયોગ કરી રહ્યા છે.
વર્ષ બે હજાર ચોવીસ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ખરેખર રોચક અને પ્રગતિથી ભરપૂર રહ્યું. આ વર્ષમાં નવી શોધો, નવા આવિષ્કારો અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર સુધારા થયા. આ વર્ષ આપણને ઘણું નવું આપીને ગયું અને ઘણું શીખવાડીને ગયું, પરંતુ હવે આવતે આવતું વર્ષ આ ક્ષેત્રે હજુ વધારે પ્રગતિ થાય તેવી આશા સાથે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.